નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતમાં. મિત્રો, તમે જાણતા જ હશો કે જ્યારે શનિની સાડે સાતી એટલે કે શનિની પનોતી કોઈપણ રાશિ પરથી પૂરી થાય છે ત્યારે તેના જીવનમાં ઘણા બધા ફેરફારો થાય છે. કેટલાક સારા ફેરફારો થાય છે તો કેટલાક ખરાબ, કેટલાક અનુકૂળ ફેરફારો થાય છે તો કેટલાક પ્રતિકૂળ. વાસ્તવમાં શનિદેવને કર્મના દેવતા માનવામાં આવે છે, તેથી તેના આગમન સાથે દરેક વ્યક્તિને તેના પોતાના કર્મોનું ફળ મળવા લાગે છે. કદાચ તેથી જ મોટાભાગના લોકો શનિ ભગવાનથી ડરતા હોય, કેમ કે શનિની પનોતી આવે છે ત્યારે જો કોઈ વ્યક્તિ ખરાબ કાર્યો કરે છે તો તેને તેના પરિણામોથી કોઈ બચાવી શકતું નથી. જો કે જે રીતે શનિની પનોતી કોઈપણ રાશિ પર આવે ત્યારે જીવનમાં પરિવર્તન આવે છે, તેવી જ રીતે શનિની પનોતી ગયા પછી જીવનમાં ઘણા બધા ફેરફારો જોવા મળે છે. મિત્રો, આગળ વધતા પહેલા તમને જણાવી દઈએ કે આજનો જે વિડિયો છે ખાસ કરીને મકર રાશિના લોકો માટે છે અને આ વિડિયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તમારો જન્મ મકર રાશિમાં થયેલો છે તો આ વિડિયો ખાસ તમારા માટે છે અને એટલા માટે તમારે આ વિડિયો પૂરો જોવો જોઈએ. શું તમે જાણો છો શા માટે આ વિડિયો જોવો જોઈએ? કારણ કે ટૂંક સમયમાં તમે શનિની પનોતીમાંથી બહાર નીકળવાના છો, એટલે કે તમારા જીવનમાંથી શનિની પનોતી દૂર થઈ જવાની છે, શનિની પનોતી ઉતરી જવાની છે. મકર રાશિના મિત્રો, તમે સાચું સાંભળ્યું છે, શનિની પનોતી 29 માર્ચ 2025 સુધીમાં સમાપ્ત થવાની છે. આવી સ્થિતિમાં તમારા માટે જાણવું ખૂબ જ જરૂરી છે કે તમારા જીવનમાં હવે કેવા ફેરફારો આવશે, કેવા પ્રકારના લાભો થશે. આટલું જ નહીં, તમારા સંબંધો, કારકિર્દી અને સ્વાસ્થ્ય પર તેની શું અસર થઈ શકે છે અને જ્યારે શનિની પનોતી સમાપ્ત થાય છે ત્યારે કેવા અચાનકથી લાભો મળે છે. મિત્રો, આ વિડિયોના અંતે હું તમને જણાવીશ કે તમે જીવનમાં આવનારી સમસ્યાનો સામનો કેવી રીતે કરી શકો છો, તમારા માટે કયા પ્રકારના ઉકેલો હોઈ શકે છે, કામ કરી શકે છે. તો ચાલો કોઈપણ વિલંબ કર્યા વગર આગળ આગળ વધીએ. મકર રાશિના મિત્રો, તે સમયે શનિદેવ તમારા બીજા ઘરથી ત્રીજા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં શનિદેવની નજર તમારા પાંચમા, નવમા અને 12મા ઘર પર પડશે અને શનિ પોતે ત્રીજા ભાવમાં હાજર રહેશે. ત્રીજા ભાવને હિંમત અને પ્રયત્નોનું પ્રતીક માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે જેમ શનિની પનોતી સમાપ્ત થશે, તમારા જીવનમાં કેટલાક સારા ફેરફારો થવા લાગશે. સૌથી પહેલાં તમારા પરિવાર વિશે વાત કરીએ. છેલ્લા કેટલાક સમયથી તમારા પરિવારમાં ખૂબ જ તણાવ ચાલી રહ્યો હતો, અણબનાવ ચાલતો હતો. તમે ઈચ્છતા ન હોવા છતાં તમારા પરિવારના સભ્યો સાથેથી તમે દૂર થઈ રહ્યા હતા, મતભેદો બની રહ્યા હતા, પરંતુ હવે આ તમામ સમસ્યાનો અંત આવશે. પરિવારના સભ્યો સાથે તમારી ઘણી દલીલો અને અણપણ જે પણ બનતા હતા, ચાલતા હતા, એ બધું હવે સમાપ્ત થઈ જશે. એટલું જ નહીં, તમારા અંગત સંબંધો પર સકારાત્મક અસર થશે. હવે તમને તમારી કારકિર્દી વિશે જણાવું. મિત્રો, આજકાલ દરેક વ્યક્તિ કરિયરને લઈને ચિંતિત છે, ચાહે તે યુવા હોય અથવા તો વૃદ્ધ હોય. લોકોની કારકિર્દીમાં અત્યારે સ્થિરતા નથી. ખાસ કરીને પાછલા સમયમાં શનિના પ્રભાવ હેઠળ હતા. આવી સ્થિતિમાં તમે ગમે તે કામ કર્યું હશે, ગમે તેટલું પ્રયત્ન કર્યો હશે, તેનું કોઈ પરિણામ આવ્યું ન હતું, પરંતુ હવે તમારી આ બધી ફરિયાદો દૂર થઈ જશે. શા માટે? કારણ કે શનિ હવે ગુરુના ઘરમાં આવી રહ્યા છે. હવે પછી ભલે તમે એમએનસીમાં હો, આરોગ્ય ક્ષેત્ર કે નાની મોટી દુકાન ચલાવતા હો અથવા કોઈ સામાન્ય નોકરી કરતા હો, તમારા કામમાં સુધારો થશે, ઓફિસમાં તમારી પ્રતિષ્ઠા વધશે, પ્રમોશનની સંભાવના વધશે. આ સમયે ખાસ કરીને એવા લોકોમાં માટે સાનુકૂળ રહેશે જો કાયમી નોકરી શોધી રહ્યા હતા અથવા પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા હતા. અમે જાણીએ છીએ કે તમારા મનમાં ઘણા સમયથી વિચારો ચાલી રહ્યા છે, એક એવો પણ વિચાર ચાલે છે તેના પર તમે કામ કરી શકતા ન હતા, તો હવે તે બધું પૂર્ણ થશે, તમે કામ કરી શકશો. તમે ધીમે ધીમે આ બધાના સકારાત્મક પરિણામો જોશો. જો તમે વિદેશમાં તમારો બિઝનેસ વધારવાનો પ્રયોગ કરશો તો તમને ત્યાં સફળતા મળશે. જો દેશમાં મેટલ, માછીમારી, આયાત નિર્યાત, કપડાં સંબંધિત બિઝનેસને આગળ વધારવા માંગશે તો તેમને સફળતા મળશે. ખાસ કરીને જે એવા લોકો છે જેઓ સરકાર સાથે સંબંધ ધરાવે છે અને તેમની સાથે કામ કરે છે તો તમારું નસીબ પણ ચમકશે. અને જો તમે હીરા સંબંધિત વ્યવસાય કરો છો, ફિલ્મો ઉદ્યોગ સાથે સંબંધિત છો અથવા શેર બજાર સાથે સીધો સંબંધ ધરાવો છો તો સમજો કે તમારું પોતાનું એક સામ્રાજ્ય બનાવી શકો છો અને તમારે તેના માટે પણ તૈયાર રહેવું જોઈએ. મિત્રો, સ્વાસ્થ્યની વાત કરીએ તો તેને આવું ગણી શકાય નહીં. ખરેખર શનિની પનોતીના કારણે મકર રાશિના લોકોને અનેક પ્રકારની શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. મોટાભાગના લોકોને દાંત અને આંખોને લગતી કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ હશે. હવે આમાં સુધારો થઈ શકે છે. તે એકંદરે તમારા સ્વાસ્થ્ય પર સારી અસર કરશે. રોગો અથવા આરોગ્યની સ્થિતિ જે લાંબા સમયથી ચાલુ છે તેમાં હવે સુધારો થશે. પગને એમાં ખાસ કરીને ઘૂંટણ સંબંધી સમસ્યા દૂર થશે. હવે અમારા વિડીયોમાં આપણે એવા લોકો વિશે વાત કરીશું જેઓ ફેમિલી પ્લાનિંગ કરી માંગે છે, એટલે કે તેમને પરિવારને વધારવા માંગે છે. મકર રાશિના કેટલાક લોકો એવા પણ હોઈ શકે છે જેઓ બાળકની યોજના બનાવી રહ્યા હતા, પરંતુ તેઓ પનોતીના સમયમાં સફળ થઈ શક્યા ન હતા. તો તમને જણાવી દઈએ કે હવે પનોતીનો અંત થઈ રહ્યો છે. પાંચમા ઘરમાં શનિદેવની નજર પડી રહી છે. આવી સ્થિતિમાં તમારે નિશ્ચિત રહેવું જોઈએ, કારણ કે ટૂંક સમયમાં તમે તમારું સ્વપ્ન પૂર્ણ કરી શકશો. એટલું જ નહીં, પનોતી પૂરી થતાં વિદ્યાર્થીઓનું નસીબ પણ ચમકવા લાગશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છતા હતા પરંતુ તેઓ કોઈને કોઈ અવરોધનો સામનો કરી રહ્યા હતા, તેઓનો અવરોધ દૂર થશે. પરંતુ અહીં તમને જણાવી દઈએ કે તમારા માટે ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જ જરૂરી રહેશે. જો તમે તમારા ધ્યેયથી ભટકી જાઓ છો તો તે તમારા ભવિષ્ય માટે સારું ન કહેવાય. મિત્રો, એકંદરે તમે કહી શકો છો કે 29 માર્ચ 2025 પછી તમારો સમય બદલાઈ જશે. તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ આવશે. 7.5ના આગમનના કારણે પણ કેટલાક લોકો દીવાના બોધથી દબાઈ ગયા હતા અને તેમને કોર્ટના ચક્કર કાપવા પડ્યા હતા, તો આ બધું સમાપ્ત થઈ જશે. જીવનમાં સ્થિરતાની સંભાવના છે. પનોતીના અંત પછી જો તમે લોકોના કલ્યાણ માટે કંઈક કરો છો, લોકોની સેવા કરવા માટે દાન આપવાનો સંકલ્પ લો છો અથવા ગરીબોની સેવા કરવાનો વિચાર કરો છો અથવા કોઈપણ મંદિર નિર્માણમાં સહયોગી બનો છો, તો સૌથી મુશ્કેલમાં મુશ્કેલ તમારું કાર્ય હોય તો તે પણ પૂર્ણ થઈ શકે છે. તેમાં તમે સફળ થઈ શકો છો. મિત્રો, પનોતી પૂરી થયા પછી મકર રાશિના લોકોના જીવનમાં શું થશે તેની હતી. આપનો આજનો દિવસ શુભ રહેશે. અમારી ચેનલ ગુજરાતી વાતને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.